સંઘપ્રદેશ દીવને જોડતી ચેકપોસ્ટ બંધ કરાઈ. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ કર્યો હુકમ. નવા બંદર પોલીસ તાબાની તળ અને અહેમદપુર માંડવી ચેકપોસ્ટ બંધ. અગાઉ સરકારે રાજ્યની તમામ ચેકપોસ્ટ બંધ કરવા હુકમ કરેલ, બાદમાં ચૂંટણી સમયે ફરી શરૂ કરાયેલ, જે અત્યાર સુધી કાર્યરત હતી. સંઘ પ્રદેશ દીવથી ગીર સોમનાથમાં વિદેશી દારૂની ગેરકાયદેસર ઘૂસણખોરી અટકાવવા ચેકપોસ્ટ કાર્યરત હતી. જોકે આ ચેકપોસ્ટ ભ્રષ્ટાચારનું પણ મોટું માધ્યમ બનેલ. છ માસ પહેલા ચેકપોસ્ટ પર એસીબીએ ડિકોય રેડ કરેલ. ચેકપોસ્ટ પર ગેરકાયદેસર ઉઘરાણાનો ગુનો દાખલ થયો હતો. ઉનાના પીઆઈ ગોસ્વામી, એએસઆઈ સહિત પોલીસ કર્મચારીઓ હજુ પણ જેલમાં. સંઘ પ્રદેશ દીવથી વિદેશી દારૂની ઘૂસણખોરી વધવાની ભીતિ. રાજ્યમાં અન્ય સ્થળોએ હજુ પણ આવી ચેકપોસ્ટ કાર્યરત, જે જાણકારોના મતે ગેરકાયદે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.